આજે રાષ્ટ્રીય પછાત એકતા મંચ દ્વારા બોટાદ જિલ્લા વિકાસ અધિકારી શ્રીની કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું બોટાદ જિલ્લાના કાનિયાડ અને કાનિયા ગામે આવેલા ડેમની ફરતા કાઢવાના બોગસ કામ કર્યું છે તેવી માંગ સાથે આવેદનપત્ર આપ્યું રાષ્ટ્રીય પછાત એકતા મંચ અધ્યક્ષ અને ગંડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર શ્રી મંજીભાઈ સોલંકી ઇમરાનભાઈ કલથરા વિઠલભાઈ સાપરિયા મોહશિનભાઈ ખટુંબરા કરિશ્માબેન ખટુંબરા સાયરાબેન સાહિશ્તાબેન રતીલાલભાઈ ચૌહાણકેશભાઈ મકવાણા જાકીરભાઈ સંધિ જયરામભાઈ તાવ્યા તમારું નામ પ્રતિમા મુકાભાઈ રાષ્ટ્રીય રાષ્ટ્ર પ્રસાદ મંદિર અંદર મંત્રી ફરજ બજાવું છું ડેમે હું આવ્યા આ ડેમે કાંઠા ડેમ મુલાકાત લીધી અને આ ડેમ સરકાર થી જે ટેન્ડર પાસ કર્યું હોય બિલ બહાર કાઢવાનું ડેમ ચૂકી કરવાની આજની તારીખમાં તમે નજર જોઈ શકો છો તમે એક નદી ડેમ ની અંદર કોઈ બાવણ તડકો કાઢ્યો નથી આ સરકાર કે સરકારમાં બેઠેલા કર્મચારીઓ સો લાખ બિલ બનાવે છે બિલ બનીને ખૂણો ભટાચરા કરે છે કે જેથી લગતા આ માધ્યમમાં મીટિંગના અને આયોગના માધ્યમથી અને સરકારને જાગૃત કરવા માંગીએ છીએ અને જે જે જભસ્ત અધિકારીઓ છે એને બી તાકીદી કરવા માંગીએ છે કે જે લોકો જે બિલ બનાવ્યા છે અને સ્થળ પર તપાસ કરી હોય તો બિલ લો બિલ નો કાઢ્યા હોય તો બિલ સબીટ કરવા અમારી વિનંતી છે અમારોના સારા બેન ડપીકભાઈ પાસે જિલ્લા પંચાયતમાં જે બેન ચૂંટા તો એ કોઈ હાજર માં વર્તન કરે એ અમને કેમ ખબર એટલે બેનને હાજર રહેવું જોઈએ પાંચ વર્ષમાં કોઈ બી હાજર રહ્યા નથી તો એમને પોતાને હાજર રહેવું જોઈએ અથવા સાપામાં ટીવીમાં બધે જોઈ લેવા પોતા કે કાયમ એમના પતિ અથવા કોઈ રાજીનામું દઈ દેવું જોઈએ રાષ્ટ્રીય પછાત એકતા મંચના મહામંત્રી કાનિયા તથા ગુંદા ગામે આવેલ ડેમ ફરતે ગાંદા બાવળો દૂર કરવા બાબતની કામગીરીમાં થયેલ ભ્રષ્ટાચાર બાબતે જય ભારત ઉપરોક્ત વિશે જણાવવાનું કે હાલમાં ચોમાસાની સિઝન હોય જેથી કરીને બોટાદ તાલુકાના કાનિયા તથા ગુંદા ગામે ડેમ આવેલ છે જે ડેમની પાળાને અડીને ખૂબ જ મોટી સંખ્યામાં ગાંડા બાવળના ઝૂડ ઉગી ગયા છે જે બાવળો દૂર કરવા માટે વર્ષો વર્ષ સરકારશ્રી દ્વારા લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે અને તે અંગેનો મોમાઈ કન્સ્ફ્રક્શન એન્જન્સીના કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ છે તેઓ દ્વારા આ ડેમની આજુબાજુમાં જે ગાંદા બાવળો આવેલા છે તેને સાફ સફાઈ કરવાનું કામ હોય છે તેઓ દ્વારા આવી કોઈ કામગીરી કરવામાં આવેલ નથી તેથી એજન્સી રદ કરી કયો ચૂકવણીની રિકવરી કરવા વિનંતી અને જે કાંઈ બિલો મૂકવામાં આવેલ છે તે તદ્દન ખોટા બિલો મૂકવામાં આવેલ છે જે બાબતોની અમોએ રૂબરૂ જઈ ખાતરી કરેલ છે

આજે મેં ગુંદા ની મુલાકાતે આવ્યા હતા કે ભાઈ આ ગોંદા ડેમ ને હર વર્ષે વીસ થી ત્રીસ લાખ રૂપિયા નું ભંડોળ ફાળવવામાં આવે છે કે આ ગોંદા ની ડેમ ની ઉપર કે અંદર કે આજુબાજુમાં બાવળો જે રહ્યા કે જંગલી બાવળ ઈ હોવા જોઈને એને દૂર કરવા માટે વીસ થી ત્રીસ લાખ રૂપિયા ની હર વર્ષે ગ્રાન્ટ આપે છે મોમાઈ કન્સ્ટ્રક્શન દ્વારા આનો કોન્ટ્રાક્ટ લેવામાં આવે છે એટલે અમે આજે મુલાકાતે આવ્યા હતા તમે આ જોઈ જુઓ આ તમામ બાવળિયા યથાવત છે અને આ હામ ડેમ છે એના દરવાજા છે તમે આ રોડમાં છે જોઈ આ ડેમ ને માથે રોડ છે એની ઉપર પણ નકરા બાવળા ઉગવા છે અને અંદર જોયું તો મારી સામે તમે જોજો હું આગળ બતાવું ત્યાં ઓલે અંદર પણ નકરા ગાડા બાવળના ઝુંડ છે જો હર વર્ષે વીસ થી ત્રીસ લાખ રૂપિયાની ગ્રાન્ટહીત ના લોકો અને કલેક્ટર સાહેબ જો આટલી મોટી જો મોમાઈ કન્સ્ટ્રક્શન દ્વારા આ ગ્રાન્ટમારા દૂર ન કરીને જો ઉપરો ઉપર તમે બિલ બનાવીને જો વેચણી કરતા એવું અમને દેખાય છે ને તો આ બાવળ જે રહ્યા એને જળમૂળ થી કાઢવા પડે એથી કરીને આની પાલ તૂટા ને નીચેના ગામડાઓ જે લોકો રહ્યા આ કદાચ બાવળના મૂળમુંડા જાય અને આ એ મોળિયાના કારણે આ જે પાર જે રે એ ધોવાણ થાય અંદરથી એનો જગ્યા બનતી જાય ધોવાણ થાય એટલે એનો આ ડેમ તૂટી જાય એનું પાણી તમામ વેસ્ટ થઈ જાય નીચેના ગામડા જઈ રહ્યા પાણી બધું જાય એટલે નીચેના ગામડા જઈ રહ્યા ડૂબમાં વયા જાય એટલે જે કો લાગતા વળતા અધિકારી હોય અમારે એને કહેવું છે કલેક્ટર સાહેબને કે આ ગ્રાન્ટના પૈસા જેને ખાધા છે એની માથે કાર્યવાહી થવી જોઈએ નહીં આ બાવડા જઈ રહ્યા એ બધાએ કાઢવા જોઈએ એવી અમારી માંગ છે જય ભારત સોલંકી રાષ્ટ્રીય સરકાર શ્રી ના અધિકારી દ્વારા જાણવા મળ્યું આ બે ડેમ ના કામો આપવામાં આવે છે બાવળા કાઢી અને ડેમ ને સાફ કરવા માટે અમે પહેલા ગુંદા ગયા ત્યાં પણ બાવળા યથાવત છે અને આજે અત્યારે કાનિયા ડેમની મુલાકાતે આવે છે સર્વે કરતા આ તમે મારી પાછળના ભાગમાં જોયો ભાઈ બાવળા તો એમના ઉભા છે તો જે લાગુ પડતા અધિકારીઓ આ બાવળના બિલ જે ત્રીસ ત્રીસ લાખ રૂપિયા વીસ વીસ લાખના જે મંજૂર કર્યા છે એમાં એમની હિસ્સેદારી કેટલી છે આમાં કોઈ તપાસ કરવા આવ્યો કે ન આવ્યો કે ભાઈ આ ભાજપ જે સરકાર જે છે એ સાબિત થાય છે ભય ભૂખ ને ભ્રષ્ટાચાર એની માથે ઉભી છે અને જે કોઈને વિરોધમાં અવાજ ઉપાડે એને દબાવી દેવાના એટલે આવા લોકો જે ભ્રષ્ટાચારી અધિકારીઓ કર્મચારીઓ છે સત્તામાં જે બેઠા છે ચૂંટા ને આવે તો એ તો છે તે બધાય કારણ કે આ સરકાર એવી છે જે ચોરી છે સીના ચોરી છે બળાત્કારી છે ભ્રષ્ટાચારી છે એને તો ભાજપ હાચવી છે પણ અધિકારીઓ જે રહ્યા એ પણ શા માટે ગયા છે કે ભાઈ આમાં ખોટા સાઈન કરે છે અને પૈસા મંજૂર કરે લાખ રૂપિયાના આ જનતાના ટેક્સના પૈસા છે હવે આ બાવળો જે દૂર કરે તો આમાં કેટલા પાણીનો સંગ્રહ થાય અને એ બાવળાના મૂળિયા પાળામાં ગયા હોય તો એ કદાચ પાળો તૂટી જાય તો એમાં કરોડો રૂપિયા નુકસાન થાય જે કોઈ લાગતા વળતા અધિકારીઓ હોય એમને અમારી રિક્વેસ્ટ છે કે ભાઈ તમે આ બિલ જે મંજૂર કર્યું છે એમાંથી કેટલા બાવળા કાઢીને તપાસ કરજો અને ના કાઢ્યા હોય તો એનું બિલ જે ને પરત કરજો જય ભીમ જય ભારત જય સંવિધાન મારું નામ જયરામભાઈ તાવિયા રાષ્ટ્રીય એકતા પંચના મહામંત્રી ડેમે એટલા માટે આવ્યા છે કે આજે આ જે કોન્ટ્રાક્ટ જેને આપ્યો છે એને વીસ પચીસ લાખનો એને કે આ બાવળ સાફ કરવા માટે એને આપ્યો છે બરાબર આ અમે જે આ દ્રશ્ય જોઈ રહ્યા છીએ તે બાહોલનું એક પણ તરખું કંઈક આપેલું નથી આ લોકો નકરા પૈસા જ ખાઈને ખોટા બિલ બનાવે છે અને સરકારના પૈસા ખોટા બગાડે છે પબ્લિકના અને જ્યાં જોઈને આવો જ ભ્રષ્ટાચાર કરે છે આ લોકો એટલે જ્યાં અમારી વિનંતી છે કે આ ભ્રષ્ટાચાર બંધ કરો નહીતર અમારે આંદોલન કરવું પડશે